રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય છે. આજનો આપણો ટોપિક છે મેન વટાણાની ખેતી વિશે. તો વટાણાનું આગતરું વાવેતર કરેલું જે પણ ખેડૂત મિત્રોને હશે એને તો ખૂબ સારામાં સારા ભાવ મળ્યા, પણ હવે આપણે પાછતરું વાવેતર કરીને એક વીઘામાંથી લાખોની આવક પિસ્તાલીસ દિવસમાં કેવી રીતે મેળવવી એની વિશે સંપૂર્ણ વાત કરશું. ખેડૂત મિત્રો, ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે અને એ પણ સરસ મજાની માહિતી અને ગુજરાતીમાં સંપૂર્ણ માહિતી આપણે આ ચેનલમાંથી આપશું. તો આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. જો અત્યારે વટાણાનું વાવેતર પાછતરું ચાલુ છે, તો આ રીતે સરસ મજાની ઊંડી ખેડ કરીને પછી જ વાવેતર કરવાનું, જેથી કરીને ઉત્પાદન પણ સારામાં સારું મળે. આગતરું વાવેતર જે પણ ખેડૂત મિત્રોએ વટાણાનું કરેલું હતું એને તો ચાલીસથી પિસ્તાલીસ દિવસની અંદર જો એ વટાણા બજારમાં પણ આવી ગયા છે અને સારામાં સારા ભાવ પણ મળી ગયા છે. પણ હવે વાત થઈ છે કે ડિસેમ્બર મહિનાની વીસથી પચીસ તારીખ સુધીમાં જો પાછતરું વાવેતર કરી દેવામાં આવે વટાણાનું, તો બજારમાં એના પંચાવનથી સાઠ રૂપિયા કિલોના ભાવ મળી રહે છે અને લગ્નગાળાની સિઝનમાં સારામાં સારો ભાવ પણ મળી રહે છે. લગ્નગાળાની સિઝનમાં અત્યારે વટાણાની ડિમાન્ડ જોરદાર જોવા મળી રહી છે. તો પાછતરું વાવેતર કરીને આપણે એમાં સારામાં સારો ભાવ મળી રહે, જેથી કરીને આપણે એક વીઘે લાખોની આવક મળી રહે. અત્યારે જો વહેલી તકે વાવેતર કરી દેવામાં આવે તો જાન્યુઆરીમાં આનો ભાવ છે એ સારામાં સારો જોવા મળશે. જે પણ ખેડૂત મિત્રોને આગતરું વાવેતર કરેલું હતું એ તો અત્યારે પૂરું થવા આવ્યું છે, પણ જો હવે પાછતરું વાવેતર વહેલી તકે કરી દેવામાં આવે તો સારામાં સારો ભાવ મળે છે. અને આ પાક છે એ ચાલીસથી પિસ્તાલીસ દિવસમાં બજારમાં આવી જાય છે, જેથી કરીને આપણે ચાલીસ પિસ્તાલીસ દિવસની અંદર જ આવક શરૂ થઈ જાય છે અને ઉત્પાદન પણ સારામાં સારું મળે છે. જો વટાણાનું વાવેતર કરવું હોય તો સારામાં સારી કંપનીનું જ બિયારણ પસંદ કરવું, જેથી કરીને ઉત્પાદન પણ સારું આવે. એમાં ફૂલ અવસ્થાએ દવાનો છંટકાવ કરવાનો હોય છે અને શીંગો આવતી હોય છે ત્યારે ઈયળની દવાનો એ બધું છંટકાવ કરવાનો હોય છે. તો એના વિશે પણ આગળ હું માહિતી આપીશ. બાકી વટાણામાં બીજી કોઈ સુકારાની કે દવા કોઈ છંટકાવ કરવાનો હોતો નથી, જેથી કરીને આપણે અન્ય ખર્ચ પણ નથી થતા અને આવક પણ સારામાં સારી થાય છે. જુઓ, ક્વોલિટી એકદમ જોરદાર જોવા મળી રહી છે. તો સારામાં સારી વેરાયટી છે એનું જ વાવેતર કરવું. જેમ કે નિધિ કંપનીનું બિયારણ લઈને વાવેતર કરશો તો એ કંપનીના વટાણાની ડિમાન્ડ સારામાં સારી જોવા મળે છે અને એકદમ ચમકદાર અને લાઇટવાળો દાણો જોવા મળતો હોય છે. ખેતીવાડીને લગતી તમામ માહિતી આપણે આ ચેનલમાંથી મળશે. વીડિયો સાંભળ્યા બદલ આભાર.